જારાબો તાં ખોટી વાતો જી તખા ગાઉ જારાબો કીસે બોર સુક્યા કલવારી પાસે હવે આવી ઓય બેડી બેરમે લે ગયા બેડી બેરમે લે ગયા એઠા કો તો દેર મે તો તુ બેરી બોસ બેરી બેસે જા બાધા છત દેવા તો આ બાલા છે આ બાલા છે હાચ કરે છે બાલા છે નમોના નમોના લેતા છો નમોના લે જી ના બોલ બોબારી નમોના લે હા જા બુરો કરા બચ્ચા રે આ છોરો બોલી છે ને

હા ભાઈ હા તો તાંખાડા રે તા કુમાયા છે કુમાયા તાંખાને એ ભૂલો દેખ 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 गंगર ફારે બેટા